શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસની અમાવસ્યાની મહાત્મયની કથા, ઉપાય તથા આજના દિવસે શું કરવું, શું ન કરવું તે સર્વે કાંઈ જાણીશું. ચૈત્ર માસની અમાવસ્યા વર્ષની મોટામાં મોટી amavsya કહેવાય છે. ભાદરવા માસની amavsya પછીની આ amavsya છે, માટે આજે પિતૃકાર્ય શુભ મનાય છે. amavsya આમ તો માતા મહાલક્ષ્મીને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે અને આ અમાવસ્યાના દેવતા પિતૃદેવતા કે જેઓ આપણા દિવંગત સ્વજનો છે તેમના નિમિત્તે આજે દાન, પુણ્ય, સ્નાન આદિ કરાય છે તીર્થોમાં જઈને અને પીપળાના વૃક્ષની પૂજા થાય છે, દાન પુણ્ય થાય છે, તેનો મહિમા છે તે સર્વે કાંઈ આપણે જાણીશું. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃઃ પ્રચોદયાત. ઓમ જૂમ સહ ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, ભૂતનાથની જય. મિત્રો, amavsya એટલે પૂર્ણ અંધકારમય તિથિ. આ દિવસે ચંદ્રમા દર્શન દેતા નથી. સૂર્ય અને ચંદ્ર એક સરખો પ્રભાવ બતાવે છે, માટે આજે જે કાંઈ આપણે તીર્થોમાં જઈને સ્નાન કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, પિતૃકાર્ય કરીએ છીએ અથવા આપણા સ્વકલ્યાણ અર્થે પણ કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેનું ફળ અચૂક મળે છે. પરંતુ અમાવસ્યાની તિથિ હોય એટલે લૌકિક કાર્ય કરાતું નથી, આપણા ઘરમાં પ્રસંગો આદિ કરાતા નથી, પરંતુ ધાર્મિક કાર્ય અવશ્ય કરાય છે, તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજના દિવસે દાનનો ઘણો મહિમા છે, ખાસ કરીને આ ચૈત્ર માસની અમાવસ્યા. ગાયને આજે આપણે જો ભોજન કરાવીએ તો ધન, સમૃદ્ધિ અને સુખ પ્રાપ્ત થાય છે. કૂતરાને ભોજન કરાવવાથી જીવનમાં સુરક્ષા અને રક્ષા પ્રાપ્ત થાય છે. કાગડાને ભોજન કરાવવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. કીડિયારું પૂરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો હાથી આજુબાજુમાં ક્યાંય મળી જાય અને હાથીને ભોજન કરાવવામાં આવે તો દુઃખ પાપોમાંથી મુક્તિ મળે છે. વાંદરાઓને ભોજન કરાવવાથી શત્રુ તથા દુર્ઘટનામાંથી મુક્તિ મળે છે. અને પક્ષી આદિને દાણા ચણની વ્યવસ્થા કરવામાં આવે તો બુદ્ધિ તથા ધનની પ્રાપ્તિ થાય છે. અને અત્યારે ઉનાળાની ઋતુ પણ છે, એટલા માટે તરસ્યાને જળ અને ભૂખ્યાને અન્ન દેવાથી પુણ્યના ભાગી બનીએ છીએ.
આજે માતા મહાલક્ષ્મીને પ્રિય એવી આ તિથિ અમાવસ્યાની તિથિ છે, એટલા માટે આપણે જે કંઈ કાર્ય કરીએ, શુભ કાર્ય જેવા કે દાન પુણ્ય, પૂજા પાઠ, પિતૃકાર્ય કે આપણા ઈષ્ટદેવતા સંબંધી કોઈ કાર્ય, કે પછી કુંડળીમાં રહેલા કાલ સર્પ દોષ છે, વિષયોગ છે કે અન્ય કોઈ જે દુષ્ટ યોગ છે, પિતૃદોષ છે, તેના નિવારણ અર્થે ભગવાન મહાદેવની આપણે પૂજા ઉપાસના કરીએ છીએ. ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને ઘણા ભક્તો વિધિ વિધાનથી પૂજાપાઠ કરાવે છે પંડિતો દ્વારા, અને ઘણા ભક્તો પવિત્ર નદી કે તળાવના કિનારે બેસીને પરમપિતા પરમાત્માનું સ્મરણ કરીને પોતાના દોષ, કષ્ટો, પાપોમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરે છે. ત્યારે આપણે માતા મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયાની આરાધના પણ કરીએ છીએ, કારણ કે અમાવસ્યાની તિથિ તે માતાને ઘણી પ્રિય છે. આ બધા જે પિતૃકાર્ય સંબંધી અમાવસ્યાની તિથિના દિવસે આપણે પૂજાપાઠ કરીએ છીએ, ત્યારે માતા મહાલક્ષ્મીના નામનો દીપક પ્રગટાવવાથી, દીપદાન કરવાથી પણ માતા મહાલક્ષ્મીની કૃપાથી ઘરમાં, જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. amavsya એટલે કે મહિનાનો છેલ્લો દિવસ આપણા ગુજરાતી માસ પ્રમાણે. અમાવસ્યાની તિથિ તે ખાસ કરીને ચંદ્રમાના સોળ કળામાં જેને અમા કહેવાય છે, જેના અનેક નામો છે. amavsya, સૂર્ય ચંદ્રનું સંગમ, પંચદશી, અમાવસી, અમાવાસી, અમામાસી અને amas કહેવાય છે. અમાવસ્યાના દિવસે ચંદ્રનું દર્શન થતું નથી, પરંતુ ચંદ્ર ક્ષય કે ઉદય પણ થતા નથી, માટે આ તિથિને amavsya કહેવાય છે. amas એ સૂર્ય ચંદ્રના મિલનનો ગાળો કહેવાય છે. આખા માસ દરમિયાન સુદ પક્ષ અને વદ પક્ષમાં ચંદ્રમાના દર્શન થાય છે, પરંતુ જ્યારે amavsya આવે છે ત્યારે ચંદ્રદેવ અદૃશ્ય થઈ જાય છે. સૂર્ય ચંદ્ર બંને જ એક રાશિમાં આ દિવસે હોય છે. વર્ષ દરમિયાન બાર amavsya આવે છે, જેમાં ખાસ કરીને સોમવતી અમાવસ્યા ઉત્તમ છે. ભૌમવતી અમાવસ્યા, મૌની અમાવસ્યા, શનિ અમાવસ્યા, મહાલય અમાવસ્યા, હરિયાળી અમાવસ્યા, દિવાળીની અમાવસ્યા અને કુશગ્રહિણી અમાવસ્યા આ ખાસ amavsya છે. આ ઉપરાંત અમાવસ્યાના દિવસે ભૂત, પ્રેત, પિશાચ, નિશાચર, જીવજંતુ અને આસુરી તત્વ હોય છે, નકારાત્મક પ્રભાવ હોય છે, તે અત્યંત સક્રિય બને છે.
ત્યારે આ તિથિમાં ખાસ સાવધાની રાખવાની હોય છે. જે ગર્ભવતી મહિલાઓ છે, બાળકો છે, તેઓ કામ વગર બહાર ન જાય, ખાસ કરીને સૂર્યાસ્ત પછી, કારણ કે જે રાત્રિની અંધકારની તિથિ કહેવાય છે તે છે આ અમાવસ્યાની તિથિ. ધાર્મિક માન્યતા અનુસાર આ અમાવસ્યાના દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે પિતૃ તર્પણ શ્રાદ્ધ કરવામાં આવે છે. પવિત્ર નદીઓમાં, જળાશયોમાં જઈને સ્નાન કરીને પિતૃઓનું સ્મરણ થાય છે અને દાન પુણ્ય કરાય છે. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરાય છે, જે તલવાળું જળ હોય છે, ચાહે કાળા તલ, સફેદ તલ, અને સાથે કંકુ, ચોખા, સફેદ પુષ્પનો ઉપયોગ થાય છે. પૂર્વજોની આત્માની શાંતિ માટે આજે અમાસનું વ્રત પણ રખાય છે. અમાવસ્યાના દિવસે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવાય છે અને પૂર્વજોનું સ્મરણ થાય છે. રુદ્ર, અગ્નિ અને બ્રાહ્મણોની પૂજા કર્યા પછી અડદ, દહીં, પૂરી વગેરેનો પ્રસાદ ચડાવાય છે અને આ વસ્તુનો પ્રસાદ લઈ પણ શકાય છે. શિવ મંદિરમાં જઈને કાચા ગાયના દૂધ, દહીં, મધથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક થાય છે. કાળા તલ પણ અર્પણ થાય છે. અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા, શ્રી હનુમાનજીની પૂજા, લક્ષ્મીનારાયણ દેવની પૂજાનું વિધાન છે. આજે શનિદેવને કાળા તલ, કાળી અડદની દાળ, કડવું તેલ જે સરસવનું તેલ કહેવાય છે, કાજલ, કાળું વસ્ત્ર અને ખાસ કરીને આંકડાના જે પત્ર છે તેની માળા અર્પણ કરાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ અમાવસ્યાના દિવસે ગંગા, યમુના તથા અન્ય નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જો સ્નાન ન કરી શકીએ તો ઘેરે પણ આપણે જે સાદા જળથી સ્નાન કરતા હોય તેમાં પવિત્ર નદીઓનું સ્મરણ કરી લેવું જોઈએ. કાળા તલ નાખીને સ્નાન કરી શકાય છે. પુરાણો અનુસાર આ દિવસે પવિત્ર નદી અથવા તો પતિત પાવિની માં ગંગા મૈયાનું જલ જે અમૃત સમાન છે, ગંગાજીમાં જો જે ભક્તો સ્નાન કરી શકે તે અશ્વમેઘ યજ્ઞ બરાબર પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. તેઓ ઘણા ભાગ્યશાળી કહેવાય છે. અમાવસ્યાના દિવસે મૌન પણ ધારણ કરવાનો મહિમા છે. મૌન ધારણ કરીને આપણી અંદરૂની આત્માની શક્તિ વધારાય છે. માન્યતા અનુસાર amavsya પર દેવતાઓ, પિતૃગણ પ્રયાગરાજ કે સંગમ તીર્થોમાં સ્નાન કરવા આવે છે, માટે પણ તીર્થોમાં સ્નાન કરવાનું મહત્વ આ દિવસનું બતાવવામાં આવ્યું છે. એવું પણ મનાય છે કે જે ભક્તો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરે છે તેને લાંબુ આયુષ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સામર્થ્ય અનુસાર દાન, પુણ્ય, જાપ કરવાથી જીવનમાં કષ્ટો દૂર થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. આ અમાવસ્યાના દિવસે સંપૂર્ણ દાનનું ફળ પ્રાપ્ત થાય છે. જે ભક્તો થોડું પણ દાન કરે છે શ્રાદ્ધનું ફળ પણ અધિક મળે છે, માટે પણ અમાવસ્યાની તિથિ શુભ છે. ખાસ કરીને પિતૃકાર્ય, ધાર્મિક કાર્ય માટે નહીં કે આપણે આપણા લૌકિક કાર્ય માટે. આ તિથિમાં મૌન સંયમની સાધના સ્વર્ગ એવં મોક્ષ દેવાવાળી છે. આમ તો આ વ્રત કોઈ પણ દિવસે કરી શકાય છે, પરંતુ શાસ્ત્રમાં આજે મૌન રાખવાનું વિધાન બતાવવામાં આવ્યું છે. કામ વગર બોલવું નહીં, કોઈની સાથે વિવાદ કરવો નહીં. જો મૌન રાખવું સંભવ ન હોય તો વિચારોની શુદ્ધિ રાખવી જોઈએ, કુટિલતાનો ત્યાગ કરવો જોઈએ, અમથું જ બક બક ન કરવું જોઈએ. આધ્યાત્મિક ઉન્નતિ માટે વાણીની શુદ્ધિ સરળ થવી જોઈએ. મૌનથી વાણી શુદ્ધ થાય છે, નિયંત્રિત રહે છે, વિચારવાની શક્તિનો વિકાસ થાય છે. શાસ્ત્રમાં મૌનનું વિધાન બતાવવામાં આવ્યું છે. ઋષિમુનિઓ પણ ચિંતન કરતી વખતે મૌન ધારણ કરતા હતા અને માનસિક ઉર્જા તેમની વધતી હતી. આ અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પિતૃનું સ્મરણ કરીને ત્યારબાદ બપોરનો સમય જે છે, લગભગ અગિયાર વાગ્યાથી લઈને બે ને ત્રીસ મિનિટનો જે સમય છે તે પિતૃ તર્પણ માટે ઉત્તમ મનાય છે. પિતૃને તર્પણ કરીને જલ અર્પિત કરાય છે. સફેદ પુષ્પ છે, કાળા તલ છે તે અર્પિત કરાય છે. કાગવાસ પણ નાખી શકાય છે, કારણ કે આ પિતૃ અમાવસ્યા કહેવાય છે. પિંડદાન કરી શકાય છે, શ્રાદ્ધ કર્મ આદિ કરી શકાય છે, બ્રાહ્મણ દેવને બોલાવીને કરી શકાય છે અથવા આપણે જાતે પણ કરી શકીએ છીએ. પીપળાના વૃક્ષ નીચે ખીરનો ભોગ લગાવી શકાય છે. દીપદાન થાય છે સરસવના તેલ અથવા તલના તેલનું, અને પીપળાના વૃક્ષની પરિક્રમા થાય છે. સાત પરિક્રમા થાય છે, અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ. જેવી શ્રદ્ધા એવી ભક્તિ. આ અમાવસ્યાના દિવસે પિતરો ધરતી ઉપર આવે છે એવું કહેવાય છે, કારણ કે પિતરોને પણ એવી આશા હોય છે કે તેમના કુટુંબીજનો કે જે તેમનું લોહી છે તેઓ એમને ખાલી હાથ નહીં મોકલે, એટલે કે તેમના વંશના જે લોકો છે તે તેમને તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ અને તેમના અર્થે દાન અવશ્ય કરશે. શ્રાદ્ધ કરવામાં હંમેશા ધનની આવશ્યકતા રહે છે, અમુક ચીજ વસ્તુની આવશ્યકતા રહે છે. મૃત સ્નેહીજનો પાછળ શ્રાદ્ધ ક્રિયા માટે ધનના અભાવથી પીડાતા હોય તો શું કરવું? આપણી પાસે ધન ન હોય, વસ્તુ ન હોય તો પિતૃદેવતાને પ્રસન્ન કેવી રીતે કરવા તે પણ જાણી લઈએ. જેઓ ધનથી અસમર્થ છે તેઓ કોઈ એકાંત સ્થાનમાં જઈને સૂર્યનારાયણ દેવ તથા દિક્પાલોને હાથ જોડીને મોટા અવાજે આ પ્રમાણે તિલાંજલિ આપે કે હે મારા પિતૃદેવતાઓ, આપનું શ્રાદ્ધ કરવા માટે મારી પાસે ન ધન છે ન સામગ્રી છે, તેથી હું તો આપ સૌ પિતૃગણોને ભક્તિ ભાવપૂર્વક નમસ્કાર કરીને ક્ષમા માંગુ છું. આપ સૌ પવિત્ર જલમાં નાખેલા તલની આ અંજલિ સ્વીકાર કરો અને તૃપ્ત થાઓ. મારી આપના પ્રત્યેની ભક્તિ તથા ભાવના જોઈને તૃપ્ત થઈ પ્રસન્ન થાવ અને મને આશીર્વાદ આપો. આ રીતે માત્ર તલવાળું જળ પણ પિતૃનારાયણ દેવને અર્પિત કરી શકાય છે. ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, પિતૃઓને સદગતિ માટે પ્રાર્થના કરવી, પરલોકગત જીવાત્મા શ્રાદ્ધ કરવાની બધી સ્થિતિ અને મન અંતઃકરણને સારી રીતે જાણી શકે છે, સમજી શકે છે આપણા મનોભાવને, કારણ કે જે હવા છે તેમાં જ આપણા પિતૃનારાયણ દેવ વાસ કરે છે. તો પિતૃઓ તે સ્વીકારીને માત્ર મધુર વિનમ્ર વચનોથી પણ તૃપ્ત થઈ શકે છે. વંશ વારસદારને શ્રાદ્ધ કરનારને આશીષ આપે છે. આપણે જાણ્યું છે કે પિતૃનારાયણ દેવ માત્ર જે આપણે ભોજન પિતૃદેવને અર્પણ કરીએ છીએ, ખીર, પૂરી આદિ, તેઓ માત્ર સુગંધથી જ તૃપ્ત થઈ જાય છે. આમ પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે જો ધનનો અભાવ હોય તો. આ દિવસે જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય છે તેઓ પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન અવશ્ય કરે અને ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે અમુક ઉપાય પણ કરાય છે, જેમ કે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવવાથી સવારે અને સાંજે સૂર્યાસ્ત થાય ત્યારે પણ પ્રગટાવી શકાય છે અને અગિયાર વાર પરિક્રમા કરવી અને દક્ષિણ દિશામાં એક મુઠ્ઠી તલ રાખીને પિતૃદેવતાનું સ્મરણ કરવામાં આવે, સરસવના તેલનો દીપક પ્રગટાવવામાં આવે, કારણ કે દક્ષિણ દિશા તે પિતૃદિશા માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃને તર્પણ કરે, આત્માની શાંતિ થાય છે અને મંત્રનો જાપ અવશ્ય કરે, જે આપણને પિતૃમંત્ર આવડતો હોય, અથવા ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. નજર દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આ દિવસે કપૂર, તેજપત્ર છે અને એક પીપળાનું પત્ર જે સુકાયેલું નીચે પડેલું હોય તેવું તોડીને તેનો ભૂકો કરી લેવો જોઈએ અને તેને જેને નજર લાગી છે તેની ઉપર સાત વાર ઉતારીને તેને સળગાવી નાખવો જોઈએ.
આ અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી પણ ગ્રહ નડતર બાધા દૂર થાય છે. ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને નાગ નાગિનની જોડ છે તે એક વાટકીમાં જવ લઈને, ચોખા લઈને તેની ઉપર નાગ નાગિનની જોડ રાખવી દેવી જોઈએ અને ત્યારબાદ ભગવાન મહાદેવને સમર્પિત કરવી જોઈએ દક્ષિણા સહિત. અથવા તો આ નાગ નાગિનની જોડ છે તે શ્રીફળમાં વીંટાળીને શ્રીફળને નદીનો પ્રવાહ જ્યાં વહતો હોય ત્યાં વહેતી નદીમાં તેને વહાવી દેવું જોઈએ. આમ કરવાથી પણ ઘરમાંથી જે દોષ છે, નાગ સંબંધી દોષ છે, કાલ સર્પ દોષ છે, વિષ દોષ છે, તે દૂર થાય છે. આ અમાવસ્યાના દિવસે દરિદ્ર નારાયણની સેવા અવશ્ય કરવી જોઈએ. જો આપણી પાસે કોઈ એવો સામાન છે કે જે આપણે જરૂરિયાત નથી, ચાહે વસ્ત્ર હોય કે પછી કોઈ ફર્નિચર છે, સામાન છે, તેને પણ આજે બહાર કાઢવાનો દિવસ છે. કોઈ નકામી વસ્તુ જે આપણને ઉપયોગ નથી આવતી પણ બીજાને ઉપયોગમાં આવી શકે છે, તેને દાન કરી દેવું જોઈએ અથવા બહાર કાઢી લેવું જોઈએ. કોઈને આપી પણ શકીએ છીએ, વેચી પણ શકીએ છીએ. આ ઉપરાંત ઘણા લોકો આજે જૂના વસ્ત્ર છે તે દાન કરે છે. રોટી, કપડાં અને મકાન આ વસ્તુ આપણી જીવન જરૂરિયાત છે. માટે જે કાંઈ આપણે દાન પુણ્ય કરીએ તેનું પુણ્ય ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. ખાસ કરીને અન્નદાન, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને જળ. માટે આ અમાવસ્યાના દિવસે જલનું દાન પણ ઉત્તમ મનાય છે. આજે પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે ત્યારે દીપદાન મંદિરોમાં જઈને કરવાથી અકાલ મૃત્યુનો ભય નથી રહેતો, અથવા તળાવના કિનારે, પવિત્ર નદીના કિનારે પણ દીપદાન કરી શકાય છે. ચાર ચોક જ્યાં મળતા હોય ત્યાં પણ દીપદાન થાય છે, અથવા મંદિરના ઓટલા પાસે પણ દીપદાન થાય છે અને આપણા ઘરના મેઇન દરવાજા પાસે પણ દીપદાન કરી શકાય છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. ગ્રામદેવી ગ્રામ દેવતા હોય છે તેની પણ કૃપા પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા અનુસાર આજે જે ભક્તો, જે લોકો પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરે છે તેને પિતરોની તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાના દિવસે ગાય માતાની સેવા કરવી ઉત્તમ છે, પરંતુ દરેક જીવ, પશુ, પક્ષીની સેવા કરવી ઉત્તમ છે, કારણ કે દરેક જીવમાં હૃદયના ધબકારા રૂપે પરમપિતા પરમાત્માનો વાસ છે. આપણે અમાવસ્યાના દિવસે ઘરની સફાઈ પણ કરીએ છીએ, કૂડો કચરો બહાર ફેંકીએ છીએ, ત્યારે ઘણા કીટાણુ, જીવાણુ કરોળિયા છે, કીડી છે, એવા નાના નાના જીવજંતુ મૃત્યુ પામે છે. માટે અમાવસ્યાના દિવસે આપણે દાન પુણ્ય પણ કરવું જોઈએ. ઘરની સફાઈ ના કરીએ તો જીવાણુ કીટાણુ વધી જાય છે, એ પણ આપણને હાનિ પહોંચાડે છે. માટે ઈશ્વરનું સ્મરણ કરીને આજે જે સાફ સફાઈ થાય છે તેમાં દોષ લાગતો નથી. અમાવસ્યાની તિથિ એવી છે જે મુક્તિ તિથિ કહેવાય છે. માટે આજે અમાવસ્યાની તિથિ છે અથવા શનિવાર આવતો હોય ત્યારે પણ ઘરની સાફ સફાઈ કરવી ઉત્તમ મનાય છે. આ અમાવસ્યાના દિવસે સંયમ, આત્મબલ, આત્મવિશ્વાસની પ્રાપ્તિ થાય જો આપણે આજે વ્રત રાખીએ. અમાવસ્યાના દિવસે તલ નાખીને સ્નાન કરવું જોઈએ. જો આપણે ઘેરે સ્નાન કરતા હોય તો શનિ દોષમાંથી મુક્તિ મળે છે. પિતરોને નિમિત્ત જો તર્પણ કરવામાં આવે તો પિતરોને તો મુક્તિ મળે છે, સાથે સાથે આપણા જે ઘરમાં કોઈને પણ પિતૃદોષ હોય, રાહુ કેતુ શનિ સંબંધી અથવા અંગારક યોગ છે અથવા રાહુ કેતુ સાથે જો ચંદ્ર કે સૂર્યનો સંયોગ થતો હોય તો પણ કુંડળીમાં દોષનું નિર્માણ થાય છે. માટે આ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજે ગરીબોને ભોજન અવશ્ય કરાવવું, સૂર્યનારાયણને અર્ઘ્ય જરૂર આપવું અમાવસ્યાના દિવસે, કારણ કે સૂર્યનારાયણ દેવ તે આદિ દેવ છે અને જાગતા દેવ છે, જગતના પાલન પોષણ કરતા પિતા છે. ભગવાનની આંખો સૂર્ય અને ચંદ્ર છે. સૂર્ય તે અમાવસ્યાના દેવતા પણ કહેવાય છે. સૂર્ય ઉપર પિતૃલોક આવે છે અને ચંદ્રદેવ પૂર્ણિમાના દેવતા છે. માટે સૂર્ય અને ચંદ્ર જે ભગવાનની આંખો કહેવાય છે તેને આપણે પૂજીએ છીએ, કારણ કે તેઓ કર્મના દ્રષ્ટા છે. આપણે જે કાંઈ કર્મ કરીએ છીએ એ કોઈ જોવે કે ન જોવે, પરંતુ આ દેવતા અવશ્ય જોવે છે જે ભગવાનની આંખો છે. આજે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવવાથી રોગમાંથી મુક્તિ મળે છે. અમાવસ્યાના દિવસે વ્યસનનો ત્યાગ કરવો જોઈએ, માંસાહાર, મદિરા આદિનો ત્યાગ કરવો જોઈએ, વિલાસિતાનો ત્યાગ કરવો જોઈએ. આજે અડદથી બનાવેલી કોઈ પણ વસ્તુ ગ્રહણ ન કરવી જોઈએ, પરંતુ અડદનું દાન અવશ્ય કરવું જોઈએ. ચાહે અડદની ખીચડી કરીએ કે આખા અડદને આપણે ગોળ નાખીને પશુ પક્ષીને ખવડાવીએ. માંગલિક કાર્ય, શુભ કામ કે કોઈ પણ ઘર માટે શુભ ખરીદી આજે ન કરવી ઉત્તમ મનાય છે. આ અમાવસ્યાના દિવસે ગાય માતાને ઘરની બનાવેલી રોટલી અને ગોળ અવશ્ય ખવડાવવો જોઈએ, કીડિયારું પૂરવું જોઈએ, કાગવાસ નાખવો જોઈએ.
અમાવસ્યાના દિવસે શ્રી હનુમાનજીની પૂજાનું પણ વિધાન છે. હનુમાનજીને ગુંદી, ગાંઠિયા અને તુલસી દલ અર્પિત કરાય છે પ્રસાદીના રૂપમાં અને તે પ્રસાદ ભક્તજનોમાં વહેંચી શકાય છે. શનિદેવની પૂજા કરીને પણ અમાવસ્યાના દેવતાને આપણે પ્રસન્ન કરી શકીએ છીએ અને અમાવસ્યાના દેવી છે માતા મહાલક્ષ્મી, માટે આજે લક્ષ્મી નારાયણનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આજે ઘણા ભક્તો તો નારાયણ બલિ પણ કરાવે છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય તો પણ પિતૃદોષનું નિવારણ થાય છે. જે વૈષ્ણવો કે ભક્તો લાલજી, ઠાકોરજી કે ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે તેના જીવનમાંથી પણ પિતૃદોષ શાંત થાય છે. જે ભક્તો મહાદેવની ઉપાસના કરે છે, શિવ ભક્ત છે, તેઓને પણ કોઈ કુંડળીના ગ્રહો નડતા નથી. આમ આ amavsya તે ખાસ અને મહત્વપૂર્ણ છે, જેને ચૈત્ર માસની amavsya કહેવાય છે. આ અમાવસ્યાની પૌરાણિક કથા પણ કહેવામાં આવી છે, જેમાં આ અમાવસ્યાના મહાત્મયને વર્ણન કરવામાં આવ્યું છે. કથા અનુસાર ધર્મવર્ણ નામના એક બ્રાહ્મણ હતા. તેમણે એકવાર કોઈ મહાત્માના મુખેથી સાંભળ્યું કે આ કલયુગમાં ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે, આવું કોઈ શુભ કાર્ય નથી. ભગવાન વિષ્ણુના નામ સિવાય કોઈ નામ સ્મરણ કરવાની આવશ્યકતા નથી. ત્યારબાદ ધર્મવર્ણ સંસારના જીવનને એટલે કે સાંસારિક જીવનને છોડીને તેઓ સંન્યાસ ગ્રહણ કરે છે અને પૃથ્વી લોક ઉપર ભ્રમણ કરવા લાગ્યા. એક દિવસ ફરતા ફરતા તેઓ પિતૃલોકમાં પહોંચ્યા. ત્યાં તેમણે પિતૃદેવતાને ખૂબ જ કષ્ટમાં જોયા. પિતૃઓએ ત્યારે તેમણે જણાવ્યું કે આવી હાલતનું કારણ તારો સંન્યાસ ગ્રહણ કરવાનો નિર્ણય છે. હે પુત્ર, કારણ કે તે અમને પિંડદાન નથી કર્યું કે નથી તર્પણ. પિતૃનું આવું વચન સાંભળીને તેઓ પાછા આ ધરતીલોક ઉપર આવ્યા અને ગૃહસ્થ જીવન શરૂ કર્યું, સંતાન ઉત્પન્ન કર્યું અને ત્યારબાદ આ ચૈત્ર માસની અમાવસ્યાના દિવસે વિધિ વિધાનથી પિંડદાન કરવા લાગ્યા. ત્યારબાદ તેઓને રાહત પ્રાપ્ત થઈ. ધર્મવર્ણએ તે વચન પ્રમાણે નિભાવ્યું જે પિતરોને તેમણે વચન આપ્યું હતું. તેમના આ નિર્ણયથી પિતરો પ્રસન્ન થયા અને પિતરોને મુક્તિ પ્રાપ્ત થઈ અને તેઓ પણ સુખી થયા. આમ આ ચૈત્ર માસની અમાવસ્યામાં પિતૃતર્પણ શ્રાદ્ધ કરવાનું ઘણું મહાત્મય છે. આજે ભગવાન મહાદેવનું ગંગાજલ, દૂધ, દહીં, ઘી, મધ અર્પિત કરીને અભિષેક કરાય છે. ભસ્મ, બિલ્વપત્ર, સમીપત્ર આદિથી ભગવાન ભોળાનાથની પૂજા કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય કરીને આરતી ઉતારાય છે. આમ કરવાથી પણ રાહુ સંબંધી દોષ દૂર થાય છે, શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવને પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.